સમગ્ર દેશભરમાં ખેડૂતોના નામે વિરોધ પક્ષો દ્વારા દિલ્હીમાં જે આંદોલન ચાલી રહ્યું છે, સાચી વાત ખેડૂતો સુધી પહોંચે, સાચી વાત દેશની જનતા સુધી પહોંચે એટલા માટે વ્યાપક સંમેલનો રાખ્યા છે. અવારનવાર વડાપ્રધાન શ્રી અને બીજા મંત્રીઓએ પણ વાતને દોહરાવી છે કે આ નવા કાયદામાં ક્યાંય એપીએમસી બંધ થવાના નથી, એમએસપીની ખરીદી પણ ક્યાંય બંધ થવાની નથી, કોર્પોરેટ ફાર્મિંગ એમાં પણ ખેડૂતનું હિત ક્યાંય ખવાવાનું નથી. ઉલટાને ખેડૂતોને મુક્ત બજારમાં પોતાનો માલ વેચવાની અનુમતિ મળે, ખેડૂતની આવક વધે એટલા માટે આ કાયદામાં સુધારો કરીને લાવ્યા છીએ કે જે વાત આ વિરોધ કરનારા વિરોધ પક્ષોએ ભૂતકાળમાં વારંવાર કીધી છે, આજે એ બધા લોકો ફરી ગયા છે. રેકોર્ડ ઉપર પણ આ વાત પડેલી છે. ત્યારે આ આંદોલન કહીં પે નિગાહે હે, કહીં કહીં પે નિશાના હે, એના જેવી વાત છે કે ખેડૂતના નામે વાત કરવી છે, રાજકીય રોટલા શેકવા છે, એથી વિશેષ કશું નથી. અને એ વાત ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ સંમેલનો કરી અને અમે ખેડૂતો વચ્ચે વાત લઈને આવ્યા છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।